કીર્તિ મંદિર પોલીસ મથકની હદના વિસ્તારમાં સગીરાઓ કોઈ કામ અર્થે બહાર નીકળતી હતી ત્યારે સ્કૂટર લઈને આવતો એક ઈસમ સગીરાઓને ઊભી રાખીને શારીરિક અડપલા કરવા લાગ્યો હતો. એટલું જ નહીં, પરંતુ શરીરના ગુપ્ત ભાગો ઉપર પણ સ્પર્શ કરીને વિકૃત આનંદ મેળવતો હતો. આ પ્રકારની હરકત એક નહીં પરંતુ બે બે વખત ચોક્કસ વિસ્તારમાં બની હતી. તે ઉપરાંત બે મહિલાઓ સાથે પણ છેડતી કરવામાં આવી હોય તેવું બહાર આવ્યું હતું. સ્કૂટર લઈને આવતો આ ઈસમ પોલીસના ધ્યાને સ્કૂટર કંપનીના ડીલરશીપના ડેટા અને સીસીટીવી કેમેરાના માધ્યમથી ચડી ગયો હતો અને ત્યારબાદ તપાસ હાથ ધરવામાં આવતા તેની ઓળખ કરવામાં આવી હતી. પોરબંદરના ખાપડ વિસ્તારમાં રહેતો હિતેશ નાથાલાલ કોટિયા નામનો 39 વર્ષનો આ ઇસમ સ્કૂટર લઈને જતો હતો અને સગીરાઓ દેખાય ત્યાં ઊભો રહીને તેની સાથે અડપલા કરવાથી માંડીને છેડતી પણ કરતો હોવાનું બહાર આવ્યું હતું. બીકના માર્યા અથવા તો આબરૂ જવાની બીકે તેના પરિવારજનો પોલીસ ફરિયાદ કરવા આગળ આવ્યા ન હતા, પરંતુ પોલીસે પૂરેપૂરી હિંમત આપી હતી અને તમામ સપોર્ટની ખાતરી આપવાની સાથોસાથ કયા વિસ્તારમાં બનાવ બન્યો છે તે પણ જાહેર કરવામાં આવશે નહીં તથા તમામ વિગતો ગુપ્ત રાખવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવતા અંતે આ ઇસમ સામે ચાર પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં બે પોક્સો એક્ટ હેઠળ બાળકીઓની અને બે ફરિયાદ મહિલાઓની છેડતીની નોંધાઈ હતી. ગુનો દાખલ કર્યા બાદ પોલીસે ઝડપી કાર્યવાહી કરતા એક જ કલાકમાં આરોપીને પકડી લીધો હતો અને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. હાલ પોલીસે આરોપી સામે વધુ તપાસ હાથ ધરી છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ રાખી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા પ્રમાણે સાયકો પ્રકારનો આ ઇસમ છે અને તેનાથી કોઈપણ પ્રકારનો ભય રાખ્યા વગર તેની સામે હજુ વધુ ગુના દાખલ કરવા માટે લોકો આગળ આવે એવી અપીલ પણ થઈ હતી. તો બીજી બાજુ કોર્ટમાં રજૂ કરવામાં આવતા સ્પેશિયલ પોક્સો કોર્ટે તેને જેલ હવાલે કરવાનો હુકમ કરતા ખાસ જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે.